ઝાલોરા હાઈસ્કૂલમાં માનસિક સ્વાસ્થ્ય અંગેનો સેમિનાર યોજાયો. પરિણામ સુધારણા માટે શિક્ષક, વાલી અને વિદ્યાર્થી સેતુ કાર્યક્રમ પણ યોજાયો. જેમ જેમ બોર્ડની પરીક્ષા નજીક આવી રહી છે, તેમ તેમ વિદ્યાર્થીઓમાં પરીક્ષાના ડરના કારણે હતાશા જોવા મળે છે. આ કારણે તેઓ માનસિક તણાવમાં આવતા હોય છે. આ બાબતને ધ્યાનમાં રાખી આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ઝાલોરાની હોસ્પિટલમાં પાણી પહેલાં પાળ બાંધવામાં આવી શાળાના સિવિલ હોસ્પિટલ પેટલાદ અને નવજ્યોત હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે સામાન્ય તેમજ વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે માનસિક સ્વાસ્થ્ય માટે કાઉન્સિલિંગ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નવજ્યોત ફાઉન્ડેશનના અંજનાબેન દ્વારા હિતેશભાઈના સહકારથી વિદ્યાર્થીઓને ખૂબ સારી માહિતી આપવામાં આવી હતી. વિશેષમાં વિદ્યાર્થી બોર્ડની પરીક્ષા તેમજ વાર્ષિક પરીક્ષામાં ખૂબ સારી પરિણામ પ્રાપ્ત કરી શકે તે માટે પ્રથમ પરીક્ષામાં જે વિદ્યાર્થીઓ નાપાસ થયા હોય તેવા વિદ્યાર્થીઓને આગળ લાવવા તેમને શું કરવું જોઈએ, તેમની કઈ ભૂલો છે, માતા પિતાએ શું કરવું જોઈએ વગેરે બાબતે વિદ્યાર્થી, વાલી તથા શિક્ષકોને સારી સાથે મળી ગહન ચર્ચા કરી હતી. આ તબક્કે શિક્ષકોએ વિદ્યાર્થીઓ તથા વાલીઓને ખૂબ સારું માર્ગદર્શન આપ્યું હતું. શાળાના આચાર્ય શ્રી નવીનભાઈ પટેલે વિવિધ દ્રષ્ટાંતો સાથે વાલીઓને પોતાના સંતાન માટે કેવી કાળજી રાખવી જોઈએ તે માટે જણાવ્યું હતું. તેમજ કઠોર પરિશ્રમ કરીને રાત દિવસ એક કરીને સંતાનોને ભણાવતા માતા પિતાની ખુશી માટે વિદ્યાર્થીઓ શું કરી શકે તે અંગે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ચર્ચાને અંતે વિદ્યાર્થીઓએ હવેથી ખૂબ મહેનત કરીને સારા ગુણ સાથે પાસ થઈ માતા પિતાને ખુશી આપવાની પ્રતિજ્ઞા લીધી હતી.